કોઠીપુરા હલધરવાસ ખાતે આવેલ ઐતિહાસિક તેમજ પૌરાણિક પરાશર મહાદેવના જીર્ણોદ્ધાર તેમજ પ્રવાસન પર્યટક સ્થળને લઈને સરકાર દ્વારા 4,20,00,000ની ગ્રાન્ટ પાસ થઈ છે, પણ હજી સુધી ફાળવણીની કાર્યવાહી નહીં થઈ. તેને લઈને જીર્ણોદ્ધાર, ગંગાઘાટ, મુક્તિધામ પર્યટકો માટે વ્યવસ્થા છે, ત્યારે આ બધી આશાઓ પર હાલ પાણી ફરેલ છે. ગ્રાન્ટને લઈને નિરાશા જોવા મળી છે. કોઠીપુરા હલધરવાસ ખાતે પૌરાણિક તેમજ ઐતિહાસિક પરાશર મહાદેવ, જેની દંતકથા મુજબ અહીં ઋષિઓ પહેલા પવિત્ર વાત્રક નદીને કિનારે આવેલ હતા અને લોકમુખે ચર્ચા મુજબ કહેવાય છે કે અહીં ઉગમણી વાત્રક નદી 1.5 કિલોમીટર સુધીની ફેલાયેલી હોવાને લઈને આ મહાદેવનું ખૂબ જ મહત્વ તેમજ આસ્થાને લઈને મંદિર કહેવાય છે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હાલ આપણે હલધરવાસ કોઠીપુરા ખાતે છે અને અહીં આગળ મેં દ્રશ્યમાં આપને બતાવ્યું અતિ પૌરાણિક વર્ષો જૂનું પરાશર મહાદેવ, જેનું શિવજીનું શિવલિંગ છે એ પણ સ્વયંભૂ છે. અને આની ઐતિહાસિક એવી દંતકથા લોકમુખે મુજબ કહેવાય છે કે અહીં આગળ પવિત્ર વાત્રક નદીને કિનારે આવેલ પવિત્ર મહાદેવ છે અને ત્યાં આગળ હનુમાન દાદા પણ બિરાજમાન છે, ગણપતિ દાદા પણ બિરાજમાન છે, શિવજીનું શિવલિંગ પણ છે અને બળિયાદેવ મહારાજ પણ અહીં આગળ બિરાજમાન છે. અને એની પર લોકોની અતૂટ શ્રદ્ધા તેમજ આસ્થા છે. અને વર્ષો પૌરાણિક દંતકથા મુજબ એવું કહેવાય છે કે સપ્તઋષિ આશ્રમ, એટલે અહીં આગળ આ પરાશર ઋષિ, આગળ મહાદેવ છે વાત્રક નદીના કિનારે, બીજા કિનારે એ ભૃગુ ઋષિનો આશ્રમ છે અને ઋષિઓ દ્વારા અહીં આગળ તપ કરવામાં આવ્યું હતું, એટલે કહેવાય છે કે સપ્ત ઋષિ એટલે 7 જગ્યાઓનું એવું પવિત્ર મહાદેવને અલગ અલગ શિવલિંગ છે જ્યાં આગળ ઋષિઓએ તપ પણ કરેલું છે. એવી પૌરાણિક જગ્યા જેને તમે પગ મૂકો તો એવું લાગે કે ભક્તિમય સમગ્ર વાતાવરણ અહીં આગળ હોય, શાંતિ તમારા મનને લાગે એવી આ જગા છે પરાશર મહાદેવ. અને અહીં આગળ આ નિજ મહાદેવના એક જીર્ણોદ્ધાર માટે સરકારશ્રી દ્વારા 4 કરોડ ને 20 લાખ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર થયેલ હતી. અને અહીં લોકોના કહેવા મુજબ કે ભાઈ આ ગ્રાન્ટ પાસ થયા છતાં પણ હજુ સરકારશ્રી તરફથી તમને મળેલ નથી. અને જે પવિત્ર જગ્યાનો અહીં જીર્ણોદ્ધાર કરવામાં આવે તો એક યાત્રિક સ્થાન પણ બને, પર્યટક સ્થળ પણ બને અને ભક્તોની શ્રદ્ધા આસ્થાનું એક કેન્દ્રબિંદુ મળેલ છે. એટલે અહીં આગળ સુંદર એવું મહાદેવજીનું મંદિર બનાવવાની એના ગામ લોકોની ઈચ્છા છે. તો આપણી પાસે સરપંચશ્રી છે, એટલે એમના પ્રતિનિધિ છે અને ડેપ્યુટી સરપંચ છે, તો આપણે એમના વિશે આ વિશે પૂછવાની કોશિશ કરીશું કે એઓ શું કહેવા માગે છે. સૌપ્રથમ આપનો પરિચય આપો.
મારું નામ પ્રદ્યુમનસિંહ ગલાભાઈ પરમાર. હું કોઠીપુરા સરપંચ પ્રતિનિધિ છું. હવે આ મંદિર તો ઘણા વર્ષો જૂનું છે, પણ સરકાર તરફથી કંઈ આશ્વાસન મળેલ નહીં. ખાલી ગ્રાન્ટ 4 કરોડ ને 20 લાખ રૂપિયા પાસ થઈ ગયા, પણ હજુ લગી મળ્યા નહીં. એટલે અમે પ્રયત્નો ચાલુ જ છે સતત, પણ હજુ સુધી કંઈ મળેલ નથી.
ક્યાં ક્યાં રજૂઆત કરી તમે?
અમે કલેક્ટર કચેરી, પછી જિલ્લા પંચાયત, ધારાસભ્ય, પછી લોકસભાના સાંસદ દેવસિંહ, તમામ નેતાઓને રજૂઆત કરેલી છે, પણ આજ લગી કંઈ મળ્યું નથી.
આપણી પાસે ડેપ્યુટી સરપંચ છે. ડેપ્યુટી સરપંચ, તમારું નામ ને પરિચય આપો.
નમસ્તે, મારું નામ દિલીપસિંહ પરમાર, ડેપ્યુટી સરપંચ છું પોતે હાલ કોઠીપુરાની અંદર. અને અહીંયા ગ્રાન્ટની તો લગભગ મોટાભાગે અવારનવાર અમે જે કંઈ મીડિયા દ્વારા રજૂઆતો કરતા જ રહ્યા છીએ. અને ગયા વખતે લગભગ 4 મહિના પહેલાં રજૂઆત કરેલી, તો જ્યારે રજૂઆત કરી તે પછી 2-3 દિવસની અંદર ડેપ્યુટી કલેક્ટર સાહેબ અથવા મામલતદાર સાહેબ અને ટીડીઓ સાહેબ ત્રણેય હાજરી આપી હતી અહીંયા. અને અમે રજૂઆત કરી કે ભાઈ, અમારો આવો વિષય હતો એટલે અમે રજૂઆત કરી હતી, તો હાજર પણ થયા અને એમને આશ્વાસન પણ અમને આપ્યું, કીધું કે તમે બાંયધરી લેટર પંચાયતનો આપો અને ટ્રસ્ટનો બાંયધરી લેટર આપો, તો અમે આપ્યો પણ. તો એ વાતના પણ આજે 3 મહિના થઈ ગયા. તે પછી અમે લગભગ 10-15 દિવસની વાત છે કે અમે પેપરની અંદર જોયું તો 37 કરોડ ને 80 લાખ રૂપિયા ગ્રાન્ટની ફાળવણી કરી ગુજરાત સરકારે. તો ગુજરાત સરકારને મારે એટલું કહેવું છે કે આજે અમે આટલા વર્ષથી લગભગ 5-7 વર્ષથી અમે રજૂઆતો કરતા આવ્યા છીએ. દરેક હોદ્દેદારોને, કર્મચારીઓને દરેકને જાણ કરી, કલેક્ટર સાહેબને પણ જાણ કરી, ડેપ્યુટી કલેક્ટર સાહેબને પણ જાણ કરી, સંસદ સભ્યની અંદર દેવુસિંહ ચૌહાણ હતા એમને પણ ખ્યાલ હે, અહીંના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણને પણ ખ્યાલ હે. તો આ વિષય ઉપર કોઈ ધ્યાન કેમ નહીં દેતું? અમારી એવી રજૂઆતો દરેક વખતે અમે હરેક વાર રજૂઆતો કરતા રહીએ છીએ, તો કોઈ આની પર ધ્યાન દેતું નથી. તો આનું મૂળ કારણ શું હોય? જેથી કરી તમારાની અંદર જો કંઈ કરવું જ ના હોય તો અમને એ રીતે તમે રજૂઆત કરો કે ભાઈ, આ નહીં થાય એવું, તો અમે આગળ આ બધી પ્રોસેસો બંધ કરી દઈએ અને તમારા પર જે અમે વિશ્વાસ રાખીને બેઠે છીએ તો એ વિશ્વાસ અમે છોડી દઈએ એમ.
પ્રવાસન ગ્રાન્ટ પણ કંઈ પાસ થઈ છે, તો એ વિશે શું કહેવા માંગો છો?
હવે ગ્રાન્ટ પાસ થઈ તો લગભગ આજે 2019થી મોડી અને 2020 સુધી ગ્રાન્ટ પાસ થઈ ગઈ હતી. પાસ થઈને શું કરવાનું? ફાળવણી તો થઈ નહીં. જેને મળવી જોઈએ ગ્રાન્ટની જે મંજૂરી મળવી જોઈએ અને ગ્રાન્ટની જે ફાળવણી થવી જોઈએ એ ફાળવણી તો થઈ નહીં અત્યાર સુધી.
આ જે પૌરાણિક ઐતિહાસિક મંદિર છે અને આની દંતકથા પણ છે, ઇતિહાસ પણ છે, એના વિશે તમે કંઈ પ્રકાશ નાખવા માંગશો?
અહીંયા કેવું કે વર્ષો પુરાણી જગ્યા પણ છે અને લોકમાન્યતા અનુસાર એવું પણ કહેવામાં આવેલું કે અહીંયા જે ઉજ્જૈની વીર વિક્રમાદિત્ય પરમાર કે જેમણે અહીંયા એક મહાન યજ્ઞ કરેલો. બીજું કે ગોપીચંદ રાજા પણ પોતે અહીંયા આવી ચૂકેલા છે અને એમનો પણ શિલાલેખ નીચે જમીનની નીચે હતો અને પૂર આવવાથી એનું ધોવાણ થઈ ગયેલું.
અચ્છા, જે તમારી રજૂઆતો કરવામાં આવી છે, બરાબર, તમે કહો છો કે 3-4 મહિના પહેલાં પણ તમે રજૂઆત કરી હતી અને અહીં આગળ કહેવાય છે કે કલેક્ટરશ્રી પણ પોતે રૂબરૂ મુલાકાત લઈ ગયા છે, બીજા અધિકારીશ્રીઓ પણ મુલાકાત લઈ ગયા છે, બરાબર. છતાં પણ આ કામ નહીં થવાની પાછળ તમે શું વિચારી રહ્યા છો, શું અંદાજ લગાવી રહ્યા છો?
અંદાજ તો એવો કે નિરાશાજનક જ છીએ અત્યારે. તો કેવું અમે કંઈ હવે કોઈ એવા હોદ્દા પર, ગામના હોદ્દા પર છીએ તો ગામનું જ વિચારીએ ને. અને બીજું કે કોઈ આગળ લેવલે જે કંઈ નેતાઓ છે, ધારાસભ્ય છે, બરોબર, અત્યારે દેવસિંહ ચૌહાણ અને જે કંઈ આપણા જિલ્લાના લગતા કલેક્ટર સાહેબને અને ડેપ્યુટી કલેક્ટર સાહેબે જે આશ્વાસન અમે અમને આપીને ગયા મામલતદાર સાહેબ, તો બધાને અમે એ જ કહીએ કે તમે અમને આશ્વાસન ખાલી ના આપો, કંઈક અમને એવું કંઈક બતાવો કે કંઈક કરી બતાવો કે નહીં અમે અહીં આવ્યા હતા તો અમે આના અનુકૂળતા પ્રમાણે અમે આને ધ્યાન પર લીધું અને આ 100% થશે.
અંતિમ સવાલ, જો 4 કરોડ ને 20 લાખની ગ્રાન્ટ આપની પાસ થઈ છે અને જો આપને મળી જાય તો તમારા ગામ લોકો દ્વારા અને આ સૌ આયોજકો દ્વારા શું પ્રયોજન કરેલ છે?
પહેલાં પહેલું તો જે આજુબાજુનો જે નદી કિનારો, નદી કિનારાને ગંગા ઘાટ બનાવવાની અમારી ઈચ્છા, બીજું કે ગેટ બનાવવાની ઈચ્છા, બીજું કે આજુબાજુની જે પ્રવાસન પર્યટક સિસ્ટમથી જે સુવિધાઓ ઊભી થવી જોઈએ એ સુવિધાઓ કરવાની ઈચ્છા અમારી.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ હતા ડેપ્યુટી સરપંચ, સરપંચશ્રીના પ્રતિનિધિ અને અહીં આગળ ગામ લોકો, આયોજકો બધા અહીં હાજર છે. તેઓનું જણાવવું એવું છે કે ભાઈ આ ગ્રાન્ટ સરકારશ્રી તરફથી જો પાસ થયેલ હોય તો હજુ સુધી અમને મળેલ કેમ નથી. બીજું કે આપણે અહીંયા દ્રશ્યોમાં મેં તમને બતાવ્યા આરસપહાણના પથ્થર છે, થાંભલા છે, એવું નથી ગામ લોકોએ પોતાની સ્વેચ્છાએ ઉઘરાણું કરીને પણ આ કામની શરૂઆત કરેલ છે અને એવું બી નથી કે આ કામ પૂરું ના થઈ શકે એવું છે. પણ એમનું કહેવું એવું છે કે જો અમને એ વસ્તુની તટસ્થ ખબર પડી જાય કે આ ગ્રાન્ટ જે પાસ થયેલી છે અમને મળવાની નથી, તો એ લોકો ગામ લોકો, આજુબાજુના લોકો, એના ભક્તજનો છે, દાતાઓ છે, બરાબર, તો એ લોકો દ્વારા પણ નાનું મોટું કંઈક આયોજન કરે. પણ હવે જોવાનું એ રહ્યું કે આમના કહેવા મુજબ ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે, ફિગર પણ આવી ગઈ છે 4 કરોડ ને 20 લાખ અને તેઓના કહેવા મુજબ પ્રવાસન ગ્રાન્ટની અંદર પણ સરકારશ્રી દ્વારા 10 કરોડ ઉપરની ફાળવણી કરવામાં આવી છે, એ પણ એમની પાસે લેટર છે. એ લોકોએ જ્યાં જ્યાં રજૂઆત કરી છે એ બી એમની જો પૂરતા પુરાવા છે. તો હવે જોવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા હવે વહેલી તકે આ એક ધાર્મિક પર્યટક સ્થળ બને અને લોકોની શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્રબિંદુ છે. કહેવાય છે કે અમાસે પણ મોટી સંખ્યામાં લોકો આવે છે, સ્નાન કરે છે, દર્શન કરવા આવે છે અને અમાસનું પણ ખૂબ જ મહત્ત્વ હોય છે. તો હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા આમની લાગણી અને માગણીને માન આપીને આ પ્રશ્નોનો હલ ક્યારે